જય માતાજી, આપ સૌ મજામાં છો એવી આશા રાખીએ. અને અત્યારે આપણે રસોડામાં જવાનું છે. પહેલાં રસોડાનું કામ પતાવી અને પછી આપણે જે ખરાબ થઈ ગયેલી ઘડિયાળ હોય ને એમાંથી કંઈક બનાવશું, તો એ આગળ બનાવશું. પહેલાં રસોઈને કામ પતાવી લઈ પછી એ બનાવશું. ચાલો તો રસોઈ બનાવવા આપણે જઈશું. શિવ, અત્યારે હું રસોડામાં બનાવું છું પૂરી અને સૂકી ભાજી. પછી અત્યારે જો બસ બનીને રેડી થઈ ગયું છે થોડું ઘણું, તો હું તમને બતાવી દઉં. તો પૂરી આપણે બનાવી લીધી છે અને હવે સૂકી ભાજી બનાવવાની છે. તો સૂકી ભાજી અને પૂરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે મગભાત બનાવવાના છે. પહેલાં ભાત મૂકી દઈશું. શિવ આવી ગયો છે, ભાત મૂકી દીધા. તો શાક ભાત થઈ ગયા છે. હવે કાજલ રોટલી રોટલા બનાવશે. કાજલ રોટલી રોટલા બનાવી લીધા. રોટલા બની ગયા છે કા?
રોટલા બનાવી નાખા, રોટલી જ રહી.
ને આજે રોટલી સ્માઈલી વાળી કરવાની છે. આમાં શિવ શું કરે છે જોવો.
અલે આ ફોન છે, આ આ ફોન અલે શું ખબર છે?
જો શું કરે શિવ તું?
આ ફોન છે પકડો.
શિવ નાની નાની જ રાખજો, નહીતર પછી અમને ઘડિયાળનો પ્રોજેક્ટ ને એવું નહીં કરવા દે. શિવ આમ જો તો, શિવ શિવ આમ જો તો.
ટાટા કર દે શિવ, કે ટાટા, અમાર નથી આવું અંદર કે ટાટા કર દે.
શિવ તું આ રૂમમાં જ રહેજે હો, હવે આ બહાર નો આવતો હો, અહીં સુઈ જઈજે શિવ.
ટાટા કર દે શિવ, ટાટા કર દો.
જો જો શું કરે તું? Bye bye.
Tata બાપા મોબાઈલ જો.
હજી જેવી રસોઈ તૈયાર થઈને એવી જો આ પહોંચી ગયા. સુગંધ આવી ગઈ હશે ને, મને આપી દ્યો ને ખાવા. તો મેં કીધું હાલો અમે ખાઈ લઈને એટલે પછી તને આપી ગઈ. એને વધારે સુગંધ આવી જતી હોય. ક્યાં જાઉં શિવ? ક્યાં જાઉં શિવને?
જવું છે મારે આવું છે. હાલો તો ચાલો આપણે હાલો બજાર માટો મારતો હાલો.
ને શિવ જો Shiv,
હાલો એમ નહીં ખુલે બેટા, આગળ
bye bye Shiv, bye bye કીધું શિવ, બાય બાય.
હાલો બે જાઓ, હાલો ગાડી પર ગયા જાઓ. ઈ નથી લઈ જવું, ઈ નહીં ફોન છે.
એની ગાડી લઈને જવું છે ને, એની ગાડી લઈને જવું છે.
હે તો હું ગયો જાઉં.
જા જલ્દી, પપ્પા વયા જઈશે.
ગાડી લઈને જવું. એ મસો તો તો ઓલા ખાતર વાળું લીધું છે ને.
હા,
આ ગાડી લઈને જવું છે આપણે. એ ભાઈબંધ, આ ગાડી લઈને જવું છે. ઈ નથી.
એ હું ફ્રી થઈ ગઈ હતી અને યશને ત્રવીને લોકોને હોમવર્ક છે તો હોમવર્ક કરે છે. તો આજે એક ઘડિયાળ હતી, જે ઘડિયાળ ખરાબ થઈ ગયેલી હતી અને મેં રાખી હતી, અને ખરાબ થઈ ગયેલી ઘડિયાળમાંથી આપણે કાચ કાઢી લીધો છે અને આ કાચ કાઢીને આપણે એમાંથી એક સરસ દ્રશ્ય તૈયાર કરશું. મૈત્રવીબા ઘણીવાર કરે, પણ આજે એને હોમવર્કને એવું છે તો નથી થાય એમ, એટલે મેં કીધું લાવો હું બનાવું, કારણ કે મને તેને ડ્રોઈંગને એવું કરવું ગમે. તો આપણે બનાવશું, જોઈએ કેવું થાય, કારણ કે ઘણા ટાઈમ પછી હું કરું છું. અને જો આ પીછી કલર છે આપણે બધા, તો આ બધા આપણે ઉપયોગમાં લઈશું. આ બધી વસ્તુ આપણે લેવાની છે ઉપયોગમાં. તો આપણે જ્યારે ઘડિયાળને એવું ફેંકી દેતા હોય ને તો એનો કાચ આપણે કાઢી લેવો જોઈએ, બાકી પ્લાસ્ટિક ભલે વયું જાય, પણ આ કાચ આપણે કાઢી લઈએ તો સરસ મસ્ત યુઝફુલ થાય છે અને સરસ દ્રશ્ય બનીને આપણે જે દિવાલ પર લગાવી શકીએ અને બાળકોને આનાથી આપણે મોબાઈલથી દૂરે રાખી શકીએ અને કંઈક શીખવાય મળે. તો ઘણીવાર એવું થાય કે આપણે પોસ્ટર તૂટી જતા હોય તો એનું કાચ સરસ હોય તો એ કાચે કાઢી લેવો જોઈએ અને પછી એમાં આપણે આ રીતે ગમે તે કલર નાખીને ગમે તે રીતે દ્રશ્ય બનાવી તો સરસ થાય અને બાળકોને કંઈક ન્યૂ આઈડિયા આવે અને મોબાઈલથી દૂર રહે ને આવી એને મજા આવતી હોય કલર કામ કરવામાં. અમારે તો લગભગ બેન મજા આવે, તો ઘણીવાર કરતા હોય, આપણે નેક્સ્ટ ક્યારેક બતાવશું. તો ચાલો અત્યારે આપણે હવે શરૂ કરશું, જોઈએ કેવું બને છે અને જેવું બને એવું પણ આપણે કામ તો આવશે જ તે, કારણ કે કાચ ઉપર છે એટલે એ લાગશે સરસ. આપણે બનાવી. ચાલો આપણે શરૂ કરી દીધું છે ઘડિયાળમાં પેઇન્ટિંગ કરવાનું, કે જે ખરાબ થઈ ગયેલી ઘડિયાળ હોય એનો કાચ મેં સ્ક્રૂ ખોલીને કાઢી લીધો હતો અને કાચ આપણે કામમાં આવે છે. તો પછી આ રીતે પહેલાં મેં લાલ કલર લીધો છે અને પછી હવે જો મેં પીળો કલર લીધો છે. તમે તમારી પસંદગી પ્રમાણે ગમે તે કલર લઈ શકો કે જે તમને ગમતો હોય એવો. તો મને આ કલર ગમતા હતા, મેં આ લીધો છે અને હવે પીળો કલર આપણે રાખી દઈશું. બસ આ રીતે નીચે પીળો કલર રાખી દીધો છે. જે કલર આપણને ગમતો હોય ને કોઈ પણ કલર તમે સાઈડમાં પેજ લઈને શેડ રેડ કરી શકો છો, જેવો પણ ગમતો હોય. બાળકોને ખાસ કરાવવો જોઈએ. તો મેં અત્યારે જો એમાં વાદળી કલર નીચે લીધો છે. તો આ રીતે આપણે કલરને એવું લઈને તો બાળકોને આપણે કરાવતા હોય તો એ મોબાઈલથી દૂર રહે છે અને આવી રીતે એ લોકો એક્ટિવિટી કરતા હોય તો એને ઘણી માઇન્ડથી આગળ વધતા હોય છે. તો હવે મેં સફેદ કલર લીધો છે. તો તમે જે પણ કલર, હું કહું એમ કે આજના કલરમાં કોઈ પણ કલર લેશો તો પણ બહુ જ સરસ લાગશે. અને આ અત્યારે હું જે બનાવું છું એ દ્રશ્ય સિમ્પલ બનાવું છું, પણ આમાં આમાં તમે પેઇન્ટિંગ કરી શકો છો. કોઈ નાળિયેરી, ઘર કે કુદરતી દ્રશ્ય એવું બનાવી અને પછી એને સૂકવી દેવું, પછી ઉપર તમે આ લેયર બનાવો ને તો પણ બહુ સરસ ડિઝાઇન બનીને આવે છે. તો આ રીતે આપણે પાણી રાખવાનું છે તાજું અને કલરવાળું હોય એમાં બ્રશ બોરતું જવાનું છે અને આપણે કરતું જવાનું છે. પછી જે કલર મેં નીચે લીધા છે ને, વચ્ચે જે લીધા છે એની કલર પાછા ઉપર લઈશ. હવે સફેદ ઉપર લઈશ, પછી હવે જો પીળો કલર લીધો, પછી વાદળી, પછી એવી રીતે બધા અલગ અલગ જે કલર રાખ્યા છે એવી રીતે હું લઉં છું. તો તમે પણ બધા કલર મિક્સ કરીને લઈ શકો છો.
અને આ રીતે આપણે બ્રશ, બેથી ત્રણ બ્રશ હોય ને તો પણ પેઇન્ટિંગ થઈ જાય છે. અને હવે મેં મોટું બ્રશ લીધું છે, એનાથી હું આ રીતે ડ્રોઈંગ કરું છું. એકદમ સિમ્પલ સરસ ડ્રોઈંગ થાય છે અને જે કલર આપને પસંદ હોય એ પ્રમાણે આપણે લઈ શકીએ છીએ. તો આ તો મેં ખાલી લેયર બનાવ્યું છે, પણ બહુ સરસ લેયર બનશે, એકવાર તમે જોઈજો. કારણ કે જો બ્રશ આપણે ત્રણ બ્રશ હોય ને તો પણ પેઇન્ટિંગ થઈ જાય છે. જો વધારે હોય તો વધારે સારું પડે. તો અલગ અલગ કલરના શેડ આપણે લઈ શકીએ છીએ. મેં રેડ શેડ વધારે લીધો છે કારણ કે મને પસંદ હતો. અને એમાં જો હું જોઈ લઉં પહેલાં કેવું બન્યું છે, બાકી આપણે ચેક કરીને પછી પાછા કલર ઉપરથી નાખીને પણ વધારે સરસ બનાવી શકીએ. તો આ રીતે આપણે બ્રશને સરસ દિશામાં, એક જ દિશામાં રાખશું ને એટલે સરસ મજાનું દ્રશ્ય તૈયાર થશે. તો જો અડધું તો કમ્પ્લીટ થઈ ગયું છે, હજી આપણે બ્રશને રાખશું અને થોડીક વાર એને સુકાવા દઈશું. હવે જો સુકાઈ જાય ને એટલે આપણે હવે એને થોડીક વાર સુકાઈ ગયું છે, હવે આપણે એને જોઈ લઈશું કેવું થયું છે. તો ચાલો આપણે હવે જોઈ લઈએ. તો આ રીતે આપણે જોઈ લઈશું કે એમાં કાંઈ એડ કરવું છે. તો હા, હજુ મારે રેડ કલર થોડોક વધારે જોઈશે. તો આપણે પાછું રેડ કલર ઉપર કયો કલર નાખવાથી રેડ વધારે થાય છે, તો જે ગુલાબી અને વાદળી કલર કરીએ એટલે સરસ આછો રેડ જેવો કલર બને છે. તો મેં એમાં નાખી દીધો છે વાદળી. નીચે તો શેડ લાલ કલરનો છે જ તેને, એની ઉપર આપણે બ્રશ રાખી દઈશું તો સરસ રેડનું જે કોમ્બિનેશન મારે જોઈશે એ આવી જશે. તો આ રીતે શનિ રવિમાં ખાસ આપણે બાળકોને આ રીતે કરાવીને તો બાળકો આ રીતે આમાં ટાઈમ વ્યતીત કરે અને મોબાઈલથી આઘા રહેતા હોય અને થોડુંક કંઈક એને એક્ટિવિટી થઈ જતી હોય છે. તો હું આ રીતે બાળકોને કરાવતી હોય, પણ આજે યશ મૈત્રવીને ટાઈમ નહોતો તો મેં કીધું લાવ કરાવું. જો હવે આપણે સુકવવા દઈશું થોડીક વાર અને પછી હવે આપણે જો એને ફેરવશું. આ ઊંધો કાચ છે, સીધો કરીને તો સરસ થઈ ગયું છે એકદમ દ્રશ્ય. જો તો તમે પણ ઘરે કરી શકો છો આ રીતનું દ્રશ્ય.